તો જય સ્વામિનારાયણ, કેમ છો બધા? બધા મજામાં જઈશો ભાઈ? આશા કરું છું કે બધા મજામાં હો અને કુશલ મંગલ હશો. અત્યારે આપણે વિડીયો એડિટિંગ કરતા હતા અને હવે આપણે મિત્રો આપણે થઈ ગયા છે વિડીયો એડિટિંગ બધા, અને હવે આપણે આવ્યા છે આપણા રૂમની બહાર. અને જો મિત્રો અત્યારે વરસાદ આવે છે ને બહુ મસ્ત વાતાવરણ થઈ રહ્યું છે. મિત્રો આપણે ભીંજાતા ભીંજાતા પલળતા પલળતા આવી ગયા જી મ્યુઝિકના રૂમમાં. તો હું તમને આજે ને જી મ્યુઝિકનો રૂમ બતાવી જ્યાં શું શું છે અંદર. અહીંયા બધા ગાયકો અને મ્યુઝિશિયન ને બધા આ જ રૂમની અંદર પોતાની પ્રેક્ટિસ કરતા હોય ને શીખતા હોય. પણ સાંજવાળા વ્લોગમાં અને આખી આખી ટીમ આવી ગઈ છે અને શું શું વગાડતા હતા અને શું શું આવડે નાના મોટા અને બધાના ટેલેન્ટ અને તમે એ વિડીયોમાં જોઈ શકો છો. તો તમે એ વિડીયોને જોઈ આવજો, એનો હું તમને લિંક અને બાયોમાં નાખી. મિત્રો અત્યારે વાગ્યા છે 3 ને તમે જો બહારનું વાતાવરણ, હા હા બહુ મસ્ત બની ગયું છે અને વરસાદ આવી ગયો છે અને જો તમે ફૂલ ને બધું ઉગેલું છે.
દઈશ.
તો અત્યારે આપણે જઈએ છીએ સ્વિમિંગ પુલ બાજુ, કારણ કે આજે છોકરાને નવરાવાનો વાર આવે ને તો હું તમને એ પણ બતાવું. અને અત્યારે ગાયો ને આપણે એને લોનમાં છોડી છે તો તમને એ પણ બતાવું. તો જો મિત્રો અત્યારે નાના નાના છોકરાઓ બધા લાકડીઓ લઈને ફરતી કરવા ઊભા છે ને ગાયો અને લોન ચરે છે ને લોન ઉપર ને અત્યારે ને કામ પણ હાલે છે નાનું. તો મિત્રો હું અહીંયા આવી ગયો ને છોકરા એટલા રાડું નાખીને બહુ મજા આવતી હતી છોકરાઓને નાવાની ને બધા વિડીયોમાં આવવા માટે બધા હરખમાં આવતા હતા કે ભાઈ મને લ્યો મને લ્યો, બધાને વિડીયોમાં લઈ લીધા ને બહુ આનો વિડીયો આખો આવી ગયો છે યુટ્યુબ ચેનલ પર, તો તમે એ પર જઈને જોતા આવજો. આનો અલગથી સ્વિમિંગ પુલ બનાવ્યો છે. આપણે નાના છોકરાએ પૂછતાછ કરીને બહુ મજા આવી છોકરાઓને પણ. અને આપણે એને હવે હોસ્ટેલને દર્શાવતો પણ એક આખો વિડીયો આવશે, છોકરા સ્ટડી શું શું કરે ને બધું.
મિત્રો,
અને અત્યારે છોકરાને બહુ મજા આવી. તો આપણે બધાને હવે બાય બાય કરીને હવે આપણે જતા હતા અને બધા છોકરા પાણી ઉડાડતા હતા, તો મેં કીધું હાલો ફટાફટ નીકળી જાય ને આપણે. તો મિત્રો આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખી. જો તમને ગમે તો લાઈક કરી નાખજો. હવે આથી મોટો બ્લોગ આવી ગયો યુટ્યુબ ચેનલમાં, તો એ પણ જોતા આવજો. ત્યાં સુધી બધાને મારા જય સ્વામિનારાયણ.